सबको एक मदद करनी होगी ताकि हौसला कमजोर न पड़े।
જય શ્રી કૃષ્ણ, હું Rahul Saraniya. કારણ એક જ હતું આ બધાને ભેગું કરવાનું કે આપણી સમાજ કંઈક કરી બતાવે અને કંઈક આગળ જવા માટે શિક્ષણ જરૂરી છે. શિક્ષણ હશે તો આપણી સમાજ કંઈક કરી બતાવશે. અને રહી વાત કે જે અમારી સમાજની અંદર નાના મોટા ખર્ચા જે છે એ બંધ કરવા વિશે પણ અમે વાતો કરી હતી, બરાબર. છોકરાઓનું સારું ભવિષ્ય સુધરે એના વિશે પણ વાત કરી. નાની મોટી પ્રજાઓ જે મારા કીધા પ્રમાણે આવી છે અને ભેગી થઈ છે બદલ એમનો ખૂબ ખૂબ આભારી છું, બરાબર. અને અમારી ચિંતા કરનાર એવા તોહિતભાઈ સાહેબ અને મિત્તલબેનનો પણ હું ખૂબ ખૂબ આભારી છું કે આજે અમારી ચિંતા કરે છે, અમારી સમાજની, સરાણિયા સમાજની. એમ કહેતા અત્યારે શું લોકોને પડી છે, ચિંતા કરે અમારી. ખરેખર એમની લાગણી અને જે અમારા વિશે છે એમને, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય સરાણિયા સમાજ, જય જોગણીમાં. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. જય સરાણિયા સમાજ.
देंगे दिल के ये मजबूत इरादे जीतेंगे, साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे।
अरे जब जान गए हैं कि बचना मुश्किल है तो ऐसा ही जान दे दे बिना लड़े।
तुम और मैं अगर हम।